મને તો એમ થાય કે આપણે મંદિરમાં જઈએ ને એક મંદિરમાં મૂર્તિ હોય ને એ પથ્થરની મૂર્તિ હોય ને એ પથ્થરમાંથી મૂર્તિ બનાવી હોય એક વખત મંદિરમાં જઈને તો દુનિયા એને ભગિયા લાગવા મંડે ને પૂજવા મંડે ને ભગવાન થઈ જાય આ આપણે આખી જિંદગી મંદિરના પગથિયાં ગયેલી પણ માણા નથી થતા બોલો ભગવાન ચેતી થાય છે નહીં જ આવી છે ને આવી છે તોય આપણને કઈ કંઈ જ નથી પડતી પૈસાવાળા હોય માલપા ભીખ માગતા હોય રાકા હોય બહાર બેઠા બેઠા માગતા હોય બહાર હોય કે બે રૂપિયા પાંચ રૂપિયા જોડો બોલો માલ પાસે કે છોકરા નું હક પણ નથી થતું ધાબુ નથી ભરાતું ભેંસ નથી અરે મારે ઈશ્વર મેળવવો છે એ તો દાસી જીવન રોવે મીરા રોવે અરે શું આપણે વાતો કરીએ ભલા ભલે જ્યાં અહીંયા બધા રોવે છે આપણે એમ થાય કે આપણે ક્યાં રોવું રોવું તો આપણે છે પણ ટેકો દેવો છે ખંભો ન ચડતો ક્યાં રોવું એક ભાઈ જાય કે વેવાય છોકરાને બહુ તેડી જાય મોકલતા નથી બીજા ભાઈ જાવ કે ડોબો વીણું દો નથી બીજા ભાઈ જાવ કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી તો આપણને આપણે જ રો પણ આ સંસ્કાર ઘટે છે મારો કહેવાનો મિનિંગ ઇજ આ સંસ્કાર જો સિંચન સંસ્કાર નું કર્યું હોય ને આ મા ના ધામણ માંથી હોય બાપુ મા ધારે ને એ દીકરા કરી હતી બાકી અત્યારે તો બાપુ શું આપણે વાત કરીએ ભલા સંસ્કાર ની જરૂર છે જનેતા એવી હોય ને બાપુ જોગમાયા હું તો એમ કહું કે હમણાં કીધું એમ એક ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય રામાયણ ગીતા બાપુ ભાગવત એની હોવારી દીકરી નીકળી જાય જો આનો પ્રભાવ ન પડે તો આપણા ગ્રંથોને ઓળખે કોણ ભલા પણવા ગમતું જ નથી અને રૂપિયાનો એવો ઢગલો કરી નાખ્યો જન હું શું માથું જ નથી કોઈ કરી એકતામાં ભજન ચારે કરે અને એમાં બાકી એટલે મોબાઈલ આવ્યા આપણે કે હાલો ચાંજો કે મુંબઈ સુ મંડી આડા ઊભો હોય અરે તમારી બોલે આમ છે આ બધું અરે દી ઉઠી ગયો ભલા ધરતી કપ થયો ધરતી કપની વાત કરું થોડાક છૂટા કરી રાખો હાથમાં નકરો એમ નામ ધરતી કપ નો હોય પૈસા તો જોવે જ ને મરી જવું હોય તો ઝેર લેવા પૈસા જોવે છે આ તો ભલા આનંદ કરવાનો છે ધરતી કપ થયો ને તેથી અમારે સુરનગરમાં અમે નીકળ્યા નહીં આથી ખરાબ ઉપર બધા ધૂનો બોલતા હતા શ્રી રામ જય ભેગુલા બોલ્યા હોત તો થાત જ નહીં અત્યારે મનાણા છો

પછી આગળ બે જણા બીજા ઉભા હતા એટલે એને હું વાત કર્યો એટલે મેં સકડાવાળાને કીધું મેં ભાઈ ઓલા ને બેહાડ્યા બીજા વાહન છે એને બિચારા દુઃખી થતા હશે એટલે એમને બેહાડ્યા એમ નહીં તેથી તો બાબુ ધરતી કપડી વાતું થાય તેથી થયો તો એટલે બધા આવો થયો ને આવો થયો બધા વાતો કરે ને એ બે જણા હતા એ શું વાતો કરે ખબર એક જણો હતો ને કે ધરતી કપ તો થવાનો જ હતો હું તો એના સામુ નામું જોઈ રહ્યો મેં આ તો પોતે ભગવાન હોય એવી વાત કરે બીજો હતો એ શું કે ખબર કે કેવી રીતે તને ખબર હે કે ના કે મને ખબર કેવી રીતે એ કે શેષ ની ઉપર શેષ ની ફેણ ઉપર ધરતી છે અને શેષનાગ કે થાકી રહ્યા હતા ને કે પડખું ફેર્યું તેમાં ધરતી હેલી એટલે મેં કધું સકડામાં આવું છે ઉતરી જવું છે તે દિન તે દિન પાસા નો વળે અત્યારે પાસા વળે હા નો તો હમા તો હા મારા રામ ઘરમાં તમે તમે જો પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા ધરતી આમાં હાંસકો માર્યો ને તો એક તો પેલા બધા ખાવા માંડ્યા આપણે ઘરું સમાધાન કોને કર્યું હોય ફરતા ગામ ના મીઠા હતા સમાધાન ન થયું ધરતી આમ કે આમ કર્યું ને તા બધા એક તે પેલા આયા જ ખાતા જ કે અમે આયા જ તે ઘર નોતા હા મારા રામ ઈશ્વર ધારે તો શું નો કરી શકે ભલા પણ હવે આપણને ભરોસો નથી બે દિન પાંચ દિન થાય પાછા હતા એવા ને એવા ભૂલી જાય છે ધરતી કપ ક્યારે આવ્યો હતો કેટલી તીવ્રતાનો હતો કઈ તારીખ હતી કયો વાર હતો અમારું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ ત્યાંનો અમારો એક ભીખાભાઈ રબારી આજા દુનિયામાં છે નહીં પણ એક અમારી ભજનની દુનિયાનો ભીષ્મ હતો આ ધરતી કપની વાત એને લખી છે પોતે હતો સાદો માણા માલધારી માણા હતો ધોતી હોય એવું પહેર્યા સ્ટેજ ઉપર બેઠો હોય તો તમને કંટાળો આવે ઓલા ક્યાં સડાયો પણ પેટી ઉપર બે પછી તમે કાન પકડાવી દે તમને પછી તમને એમ થાય બીજા કોઈ સાંભળવા જ નથી એને જ સાંભળવું છે એવો બાપુ સાહિત્ય કાર એવો ભજનાનંદી પુરુષ એને આ ધરતી કપ વાત લખેલી ધરતી કપ ક્યારે આવ્યો હતો કયો વાર હતો કઈ તારીખ હતી ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી ક્યાં હાલ્યો અને ક્યાંથી બંધ પડ્યો એની તમને યાદી કરાવો બે હજાર એક ની સાલ છવ્વીસમી જાન્યુઆરી સવારના આઠ ને છેંતાલીસ મિનિટે છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો લાગ્યો એનો લાવારસ ક્યાંથી નીકળ્યો કચ્છમાં ભોજથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છે ધરતી થોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુએ આંચકો હાલ્યો અને આંચકો ક્યાંય ક્યાં હાલ્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરાવું પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં દ્રાંગ લોડાઈ ને ધ્રુજાવતું લીધો ભરડો અંજારને ને આટો ફરી ખીડો નાખ્યું કકડાવી પચાવ કર્યું ભાંગી ને ભૂકો રાપર રમ ઢોળતો સામખ્યાળી ને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો સુથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે ચડી બોલાવતો હાલાર પકડ્યો હાથ બહુ ધુણાવી બારાડી જુનાગઢ યા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો અહીંયાથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલ્ફીપુર નાખો વલોવી નોરવાદી થી સાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની કે બારી વલ્ફીપુર માંથી વસુટો ગોહેલવાડ માં ગુજાણો પોણા ભાગ નું લીધું પાલીદાણા બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બારો હાલો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટ માં રેલાણો આઠ નંબર ઓડે અથડાનો ચોટીલા હોરો થઈ સાયલા કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરત ને કરી ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો થાય નથી બચવાની અમેરિકા જાતા હળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા દિવાડાની રોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને લગભગ આવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી સુરાવનગર માથે મનાણો રતન પર રમઢોળ તો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજ દેવળે દેખાણો ચાલાવડ માથે ઝકડ બોલાવતો ધાંગેદરા ને હળવત હળવદ નાયકો રણની રણ ટાળતો સરા સોસરો થઈ દુધઈ દેવળે દર્શન કરતો ખાટડી ને કકડાવતો મૂળી માં જે મલકાણો યાથી વળતો વળ્યો આવ્યો મારા ટિકર ગામમાં આવીને કર્યું ટિકળ ગામડે ગામડે ભૂકંપ તારા ફડકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન એવો બાપુ ધરતી કા દુનિયા ધ્રુસાવી નાખી માણને કે હા તે દિયે મે સુરત હતા ને એટલે મેતા માર્કેટમાં માં દોડા દોડી કરવા મળ્યા મેં કહું ક્યાં જાવું મુંબઈ ઉધી ડકપકે મડ થોડવા ક્યાં જાવું ઈશ્વર છે ને ઈશ્વર આખી જગત ની લગામ એના હાથમાં છે કોઈ કહેતું હોય ને કે મારેથી થી છે એ વસ્તુ ખોટી છે રા ઈ તરાજુ લઈને જ બેઠો છે કોણ શું કરે છે ને મને એક ભાઈ કહેતા મને કે ભગવાન ભગવાન જેવું ક્યાં છે ને તમે રેરિયા ડીંગો ડીંગ હાલો કાકો પણ મેં કીધું એવું ન હોય ભગવાન તો હોય હો તું ન માન તો મનાવો નથી પણ મને કે ભગવાન છે એનો પુરાવો શું એ મેં કીધું તને તારો કાન છે કાન તો કે હા દેખાય દેખાતો નથી ક્યાં અમે નથી દેખાતો ને કે ના અમે તને તારો કાન નો દેખાતો હોય ભગવાન દેખાય એટલે આ ક્લાન કાન ને જે ચાર આંગણનું છે ને બેટા એટલું જ છેટું છે તું શું કાળા ધોળા કરશ છ ને બધી એને ખબર છે પણ આય કાન છે ને એનો તને ભરોસો છે ને ઓલો છે ને એનો તને ભરોસો નથી વસ્તુ આટલી છે તમને મને બાપુ આ મોકો મળ્યો છે આનંદ કરી લેવાનો છે બાકી મરી જવાનું છે વાત પાકી છે ને એમાં અત્યારે તો હમણાં તો નવરાત્રીમાં તો જયારે જયારે મોબાઈલ ખોલી ત્યાં કે અહીંયા બે એટેકમાં ગયા અહીંયા ત્રણ એટેકમાં ગયા એટેકનું હાલ્યું છે તો વાત જવા દો હવે આમાં ચારે બાપુ આ ઓલો નળ બંધ થાય નળ બંધ થઈ જાય શું કરું અમુક અમુક ત્યાં અમારા મને બે ત્રણ જણાને ત્રણ ત્રણ બલુંગ સડાવ્યા મેં મફત બલુંગ મળ્યા હોય ચલો ફેરવો એમને અમુક નથી ડોક્ટરો પણ આપણે કઈ ખામી છે ને આ બલૂકની જરૂર ન પડે આના જો બલુંગ બાપુ જો ભજન નો શબ્દ એક આઈડિયો હોય ને હું નથી માનતો કે એટેક બેટેક આવે બાપુ તો તો પછી આ દુનિયામાં માવડીઓ પૂજાય છે ભગવાન પૂજાય છે તો આમને કોણ દીવો કરે પણ તમારો તમારી સુરતા હોવી જોઈએ તમારો અહીંયા લગાવ હોવો જોઈએ સવારામ સાહેબ બાપુ બજાણાની બજારમાં વાણી કરતો કે સુરતા સુગડ સમેટે સાહેબ ઘટમાં બેઠે તીરથ વ્રત બહુ કરે જાય બદરી ને બેટે પડ્યું ન્યા ગોતે ને ગોતે સેટે શેટે આદલ તો અંતરમાં માં રહેશે મારા બાપ ભજન કરો તો બેટે આ એક શબ્દ બાપુ જબુ એના ઘરે હોતે તેન હો હરો કાટી નાખ્યો કે આ મને જ કે છે આપણે આખી રાત દેવી તો કે યાદ કરી રહ્યો જ નહીં શું કરવું અમારે શું કરવું અમને તો એમ થાય કે આમાં પાંચ જો અસર થાય થાય ને એટલે અમને એમ કે મારી રાત સુધરી દે અમારે કોઈ લગાડવું તમારા હાટું મથતા નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ પણ સમર્પણ ભાવ જેનો ત્યાગ ભાવ હોય ને જ આ જગત માં કઈક કરી શકે સમર્પણ છે ને આ બે જ વ્યક્તિએ કર્યું છે આ દુનિયામાં તમને ખબર ન હોય તો કહી દઉં એકા આ દીકરીઓ સમર્પણ કરી શકે ને એક સંત સમર્પણ કરી શકે બાકી કોઈની તાકાત નથી આ તમે કદાચ પચાસ હજાર ઉડાડી એને સમર્પણ ન કહેવાય એ તો તમારા એટલા માણા હોય છે નામ કમાવું એટલે ઉડાડો બાકી અઢાર વર્ષ સુધી બાપના ઘરે દીકરી રહી હોય ને અને બાપ જેથી લગ્ન કરે ને તેથી હરપ કાચડી ઉતારીને વ્યો જાય એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી પારકા પોતાના ઘરે આને સમર્પણ કહેવાય અને એક સાધુ જલાની ઝુંપડી આવ્યો કે બહુ જોવે કે ઉપાડો સગાળ જણી ની આયો કે દીકરો કાપો કે આ કાપો એનું નામ સમર્પણ કહેવાય બાકી મતલબ હોય તો અમને ખબર છે અમે કહીએ કે એટલે તમે અમને બોલાવો છો તેથી અમે અમારું શરીર થાકે તે તમે જ બોલાવવાના એ અમને ખબર છે પછી કદાચ તમે અહીંયા એમે માંદા પડ્યા હોય અને કદાચ ખબર બબર કાઢો અહીંયા નીકળ્યા હોય અને આવો જ ભલે બાકી તમે હવે દરબાર ક્યાં કહ્યો કે બીજા કો બીજાનું કહો એ ખબર છે એમ પણ મજા લૂંટવાની છે બસ મરવાનું છે છે વાત બાકી આપણે લડી લેવાનું છે વાત પણ જે જે આ બધા બધા સંપ્રદાયો અને અલગ અલગ બધા જે ધર્મો બધા ખોલીને બેઠા છે ને ભલે બધાની ગાડીઓ હાલે છે આપણે કોઈને કઈ રોકવી નથી પણ મારા એવા ગોટે સડાવ્યા છે ને રામ ના મંદિરે જાઓ તો કે કૃષ્ણ વાળા એમ કે ગીત બધું ખોટું છે આયા અહીંયા આવવાનું હતું અહીંયા મથ ને

અરે કાળજું ઠરીને એમ નો થઈ જાય જોડું નથી અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવી કાંટો ન વાગે કાંટો મારા તો કે ના પડે જલ્સો કર્યો તો બેટા તું કારખાન સડી ગયો પણ કોઈ હિસાબ જ નથી ભલા મને આપડા આ ભણતર બધું ને પછી બનાવવા પડ્યા ભણતર ખોટું છે એવો મારો દાવો નથી ભણતર ની જરૂર છે પણ નકરું ભણતર બાપુ રોટલા વગી ના રાખશે એટલું લખી લેજો ભેગું ગણતર જોહે આપણા ગઢ રહેવા સારું ઘર નતું ખાવા પૂરા દાણા નતા પણ મા બાપ કોઈને ભારે ન પડ્યા મને તો એ વિચાર થાય કે અત્યારે મૂક્યા માર્ગ નથી પણ માન બાપ જ નથી ગમતા પછી કે શું નડતું હોય છે શું જાવ ભૂવા પાસે જોઈ દે દાણા તમે શું બાવળિયા વાવ્યા તમને નહીં ખબર હોય

આપણે વ્યક્તિગત કોઈની વાત નથી સારું લાગે રાખજો બાકી પડ્યું રવા દેજો કારણ કે પાંચસો રૂપિયાના ના ઘઉં લાવી ને એમાં કાંકરા જે આવે ને કાંકરા એ પાંચસો ના ભાવ ના જ હોય પણ ભેગા દળાવાય નહીં એને પડ્યા રાખાય એટલે આમાં સારું લાગે રાખવાનું બાકી બધું જવા દેજો કરોડપતિ છે ને કરોડપતિ એને આપણે જોઈએ ને તો આપણને આમ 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 કેટલી બધી ઈર્ષા થાય કે આમને જેટલી ગાડીઓ નોકર ને બંગલા ને પૈસા ને આમ ને તેમ પણ માલપાના રોગ જેટલા છે તમને ખબર જ નથી આપણા એમના કરતા આપણું હાથ થો કે જીવન સારું છે મારા તો એવા બે ચાર મિત્ર છે આઠ દે ને આઠ દે બીપી મપાવે અને ડોક્ટર એક જ વાત કરે ડાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો હવે આ પૈસા શું કરવા હવે આપણે પમજી રોટલો હોય ને તો આજ ખાવ હોય તો ખાઈએ હજમે કરીએ કે બોલો એ શક્તિ આપણા શેક નથી ઈવડા ઈમને તો જમ્યા એ રસોઈ બનાવ્યા પછી એક કલાક જો થઈ જાય ને તો એ ગોટે સડી જાય હવે આ નો હજમ થાય ટીકડી લેવી પડશે અરે ઘડિયાળ કાંટા જેવી જિંદગી છે એમની ચારે ઘડિયાળ બંધ થાય એનું કંઈ નકી જ નથી આ કોરોના આવ્યો ને કોરોના એમાં હારા હારા જ ઉપાડ્યા ઝૂંપડામાં કોઈ મર્યા જ નથી બોલો ડેન્ગ્યુ આવ્યું તો ડેન્ગ્યુ ખબર છે કે મસર ડેન્ગ્યુ નામનું મસર આવે ને એ કે કરડે એને કે ડેન્ગ્યુ થઈ જાય તો હું એમ કહું આ કરોડો રૂપિયાના બંગલા હોય બારી બારણા હોય મસરદાની બાંધી હોય તો અહીંયા જઈને કરડે ઓલા ઝાપડામાં પંખો નથી મકાન ને બારણું નથી ખાટલો નથી ગાડલું નથી તો અહીંયા એવડે મસર નહીં ભાળતા હોય એમને ન કરડવા જોઈએ પણ મસર નહીં ખબર છે કે આવડા કાળી મજૂરી કરીને હું આવડા બૂસ મારીને હું અહીંયા જ જવાય ઈશ્વર તો દયાળુ છે ભલા મને ગમે મોકલી દે પણ ભજન છે ને ભજન એ તમારી ભેળો આવવાનું છે સંપત્તિ નથી આવવાની સંસ્કાર અને સંપત્તિ જુદી બાબત છે એક લખવું લખી લેજો તમારી પાસે સંસ્કાર છે ને વેલી મોટી સંપત્તિ આવે સંપત્તિ હોય તો સંસ્કાર આવે એવો રહેતા આ લંકામાં આવ્યા સંસ્કાર લ્યો આપણો ઇતિહાસ છે ઘટાડા ભરાય એટલું આવ્યો સંસ્કાર જુદી બાબત છે સંપત્તિ સુધી બાબત તમે બહાર ગામ જાવ તમારી સંપત્તિ ચોરાઈ જાય સંસ્કાર કોઈ ચોરાય નહીં તમે આ દુનિયા છોડીને જાવ ને તેથી સંપત્તિ ભેળી ન આવે સંસ્કાર ભેળા આવે સંપત્તિ સંસ્કારમાં ધરતી ને આસમાન જેટલો ફરક છે પણ જીવન મળ્યું છે મને તો એમ થાય કે આ સ્વર્ગ જેવી દુનિયા મળી જાય તમે જોવો તો ખરા કોઈના પગ હેઠે નહીં મૂકવાનો હું તો ક્યારેક ક્યારેક જોઉં અને એમાં આપણને જો કે પૈસા ની ભૂખ છે ભાઈ કે આપણે હા જે ફીરે એમ નીકળી તો બજારમાં કુતરા ઉતા હોય તો હું તો કુતરા ના અહીંયા ઉભો રહું અને અહીંયા અહીંયા ઉભો રહીને મને વિચાર થાય કે આને કાંઈ ઉપાધી હતી આપણે રાંધી ને ખવડાવવું પડે ભગવાન હાથ ના જાય ભાઈ ને પણ આપણે રાંધી ને પડે અને એક બટકો એટલો ખવડાવે તો પછી ઘસઘસાટ ઉતા હોય એને કાંઈ લપશે છોકરો પણ આવો છે ધાબુ ફરવું છે ચૂંટણી લડવી છે દવાખાને જવું કોર્ટમાં જવું કાંઈ સેલો એવું કાળા આપણે જે જોવે બધું જોવે છે કે નહીં ખાવા જોવે પાણી જોવે હવા જોવે બધું જોવે આપણી જેમ બચા બચા પેદા કરે એનો વેલો વધે પણ કોઈ કીધું કે અમારું કુટુંબ છે

કહેવાનો મતલબ મારો એ છે કે વજન માથે રાખવાની જરૂર નથી વજન છે ને એને હોપી દો એને બધી ખબર છે કીડીને કણ હાથીને ને મળે હજાર હાથ વાળો બધું દીધા કરે છે આપણે નહીં હોય ને તો કે આપણા તમે જો અમુક અમુક તમે જો આવડા આવડા છોકરા મા બાપ મરી જાય તો મોટા થઈ જાય છે પરણે જાય છે સારી નોકરી કરી જાય છે નથી કરી જતો પણ દુનિયા છે ને બાપુ દો રંગી દુનિયા છે એના ધોકા ધરવાની કોઈ જરૂર નથી આ હું અત્યારે આજના સમયની વાત કરું મારે વાડી બે વાડી છે અને મારે કપા થયો ફેર બધો બધો ફેર એમ તમારે શું હોય આવો કાલે પરમ દિવસે મારા ઘરે ભોજન નો પ્રોગ્રામ આવો બધા મારા માજીની ની છે મારી બાર શરદ પૂનમે હું તિથિ ઉજવું કાય બધા ભજન ભાવ કરાવો હવે મારી વાડી છે ને મારે ઓછા ઓછું દર વર્ષે મારે ચારસો સાડા ચારસો પાંચસો મળે આસપાસ કપા થાય હવે પચાસ મન નો થયો

નથી પડતો હું તો બસ એક જ વિચાર મેં આ વાત કરી ને એના જો મને આમ આ જાનવર ઉપર વિશ્વાસ આવે જાનવર ઉપર વિચાર આવે કે આને હાથ પગ નથી ઘર નથી બૈરા નથી છોકરા નથી આ ભૂખ્યા નથી રહેતા ને આપણે ભૂખ્યા રહીશું રાખે જ નહીં ભલા મારા ફરવા હોય તો એટલે બાબુ સવારે મે એટલે જ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઇનર ઓપ સે અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપ સે આના ભરોસાની વસ્તુ છે ના બાકી આ બધું બાપર બધાને સમજાય એવી વસ્તુ નથી

હવે એક દીકરીને જોવો ને તો બાપુ મોટરની સાહેબી બંગલાની સાહેબી અને એક દીકરીને તમે જોવો તો બાપુ દુઃખના વાદળ ચડી ગયેલા હોય એટલે આજે સુખી બેન હતી ને એને આવ્યો કે હું મારા બાપના ઘરે જવું ત્યારે મારી બેન પણ એના સાસરે હોય ને એ આવે ત્યારે હું મારા સાસરે હોય અમે જુદા પડ્યા પછી અમે બે ભેગ્યું નથી થઈ એના ઘરવાળાને કે છે કે હાલો ને ફલાણા ગામમાં મારી બેન પણ છે અહીંયા આપણે મળવા જવું ગાડી લઈને હાલો ને જાય

હું તારા ઘર ઉધી આવી હવે કે તું માલ પરથી તું બારી તો નીકળ તારે અંદરથી બેન જવાબ આપે છે કે ના હું બહાર નહીં નીકળી એ કે પણ અમે અહીંયા 100 કિલોમીટર આવ્યા છીએ તું આ એક વોંસણીમાં બારી નો નીકળ ત્યારે બેન બાપુ ગાતી ગાતી કહે છે શું કહે છે દુઃખનો ના બારણા જોઈ લે બાકી હું બહાર નહીં આવું શું કામ કે હું ઓરડો ઓટીને ઉભી તમે વિચાર તો કરો આ દીકરી માથે કેવું દુઃખ હશે કે દોરાનો તાંતણો માથે ન હોય તો એની હાવનો બાપુ એની માથે દુઃખ કેવડું દુઃખ છે ઓલી બેન ધ્રુજવા માંડી કે હા હા મને ભગવાને કેટલું સુખ આપ્યું અને આને પહેરવા લુઘડા નહીં આમાં ખાવાની તો વાત એ ક્યાં તો આ બેન કે છે કે પણ તારા ઘર વાળા ને કેવાય ને જુદું થઈ જવાય ને આવી શું કામ જિંદગી જીવવી જોઈએ તારી બેન કે છે નાની નાણા

એ મારા એક બે સંતાન છે ને બે ફૂલડા છે ને એ ફૂલડા હાટું જીવી રહીશું કે મારા જે ફૂંખા લુખા જે બટકાના રોટલા હોય ને હું ભૂખી રહીને મારા સંતાનને આપીને મારા સંતાનને મોટા કરું છું મારા સંતાન મને ગળે વળ ગયા છે ને એટલે હું જીવું છું અરે શું તમને મને ભલામાણા દુઃખ પીડ્યા છે તમેને હું તો માર્યા વગીરના રોઈ છું

કે બેન બેન હું મરી જાવ ને તેથી તું મારી કાણે આવજે પણ મારા ઘરે ન આવતી તો કે તો કે શમસાને જાજે મારી રાખનો ઢગલો હોય ને અહીંયા કાન માંડીએ મારી રાખ રોતી છે વિચાર તો કરો બાપુ દીકરી માથે કેવડા વાડળ છે હું તો એમ કહું છું કે આપણી દીકરી બીજાના અહીંયા ને બીજાની દીકરી આપણે અહીંયા હાસવજો બા બધાને બંગલા ને ગાડીઓ નથી મળતી અને બધાય બુદ્ધિશાળી હોય નહીં જીવન જીવવાની મજા તો આવશે બાકી તો બાપુ છે ને તમે પછી રોજ અને અમુક અમુક તમે જોવો તો હાવું અરે વાત જાવ બીજી પાડોશી ની બાઈ હોય ને યાદ ને વાત કરે અમારે તો આ સપર પગી આવી તેનું અમારો છોકરો હાજો જ નથી રહેતો લે આને માંદો પાડ્યો તારા છોકરો શું ધંધા કરે છે એ જો પેલા અને તમે જોવો તો એ

આ જરૂર આની છે અને હાવ હોય ભૂલી જાય કે એક દી તું છે ને ગુડાણી થી અત્યારે હાવું થઈ જાય એટલો બધો પાવર છે નો છે